નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ અઢાર અગિયાર બે હજાર પચીસને મંગળવારના રોજ સોયાબીનની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે. તો ચાલો જાણી લઈએ સોયાબીનના બજાર ભાવ કેવા રહે છે. અને અમારા પેજ અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી આપને બજાર ભાવ અપડેટ મળતા રહે.
ચાર ચાર દસ આઠ નવસો આઠ ગયા, નવસો ને આઠ, એકવીસ. હાલ ભાઈ, શું કરવું? બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, એકાવન, બાવન. હાલ ભાઈ, નવસો એકાવનમાં બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, બાસઠ, ચોસઠ, ચોસઠ, પંચાવન, અઠ્ઠાવન, અડસઠ, નવસો ને અડસઠ માં રાધા લેખ ભાઈ.
ભાઈ, નવું સોયાબીન છે, નવસો ને અડસઠ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં સોયાબીન નવસો ને અડસઠ રૂપિયાના ભાવ થયા છે. એક સરખો દાણો છે, કલરમાં પણ લાઇટમાં નવસો ને અડસઠ રૂપિયાના ભાવ થયા છે આ સોયાબીનના, નવસો અડસઠ.
ઇઠોતેર. હાલ ભાઈ, ઇઠોતેર માં
માલ તો જો, માલ તો જો કાકા, માલ તો જો. હાલો ચિરાગભાઈ.
એસી, હાલ ભાઈ, એસી માં એસી. હાલ ભાઈ, એસી માં રોનક લેખ ભાઈ.
ભાઈ, નવું સોયાબીન છે, આઠસો ને એંસી રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટીમાં આવું છે ભાઈ, મીડિયમ ક્વોલિટી સોયાબીન છે, આઠસો ને એંસી રૂપિયાના ભાવ થયા છે આ સોયાબીનના, આઠસો એંસી.
એકવીસ, છવ્વીસ, નેવું, બાણું, ચોરાણું, એકાણું, અઠાણું, હજાર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, દસ, એક હજાર ને દસ માં. હાલ ભાઈ, વિવેક લેખ.
ભાઈ, નવું સોયાબીન છે, એક હજાર ને દસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં સારી ક્વોલિટીમાં સોયાબીન એક હજાર ને દસ રૂપિયાના ભાવ થયા છે. દાણે પણ મોટું છે, કલરમાં પણ લાઇટમાં, એક હજાર દસ.
તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, સત્તર, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્તાવીસ, અઠ્ઠાવીસ, સત્તાવીસ, છવ્વીસ માં આવ્યા. હાલ ભાઈ, સિત્તાવીસ થાય. હાલ ભાઈ, સિત્તાવીસ, અઠ્ઠાવીસ થાય, અઠ્ઠાવીસ થાય, અઠ્ઠાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, ઓગણત્રીસ. હાલ ભાઈ, ઓગણત્રીસ માં વિવેક લેખ ભાઈ.
ભાઈ, નવું સોયાબીન છે, નવસો ને ઓગણત્રીસ રૂપિયાના ભાવ થયા છે. સારી ક્વોલિટીમાં સોયાબીન જોઈ લ્યો, નવસો ને ઓગણત્રીસ રૂપિયાના ભાવ થયા છે. દાણે પણ મોટું છે, કલરમાં પણ સારું, નવસો ઓગણત્રીસ. ભાઈ, આ સોયાબીનના ભાવ નવસો ને છેતાલીસ રૂપિયાના થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં સોયાબીન નવસો ને છેતાલીસ રૂપિયા ભાવ, દાણે પણ મોટું, કલરમાં પણ સારું, નવ છેતાલીસ.
એકાસી ઉપર. હવે કેવલ નેવું, બાણું, નેવું, નેવું.
ભરતભાઈ અઠ્યાસી માં રાધા લઈ.
ભાઈ, આ સોયાબીનના ભાવ આઠસો ને અઠ્ઠાસી રૂપિયાના થયા છે.
આઠ અઠ્યાસી, આઠ અઠ્યાસી,
જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી સોયાબીન છે ભાઈ. આઠસો ને અઠ્ઠાસી રૂપિયાના ભાવ થયા છે નવા સોયાબીનના, આઠસો અઠ્ઠાસી.
એસી ભાઈ ભાઈ એસી રૂપિયા વિવેક લેખ ભાઈ.
ભાઈ, આ સોયાબીનના ભાવ આઠસો ને એંસી રૂપિયાના થયા છે.
આઠ એંસી,
જોઈ લો ક્વોલિટી, દાણે ઝીણા મોટું મિક્સ છે ભાઈ. મીડિયમ ક્વોલિટી સોયાબીન આઠસો ને એંસી રૂપિયાના ભાવ થયા છે નવું સોયાબીન. જોઈ લો ક્વોલિટીમાં આવું છે ભાઈ, આઠસો ને એંસી રૂપિયા.
આઠ એંસી,
સારું છે.
છવ્વીસ થાય છવ્વીસ બત્રીસ છત્રીસ
આ એકત્રીસ હાલ, લીવર રાખ. લીવર રાખો, લીવર રાખો. હાલ, સારું છે. આ એકતાલીસ હાલ.
એકતાલીસ માં બેતાલીસ
આ પિસ્તાલીસ હાલ. સારું છે.
હાલ ભાઈ પિસ્તાલીસ માં રાધા લેખ ભાઈ.
ભાઈ, આ સોયાબીનનો ભાવ નવસો ને પિસ્તાલીસ રૂપિયાનો થયો છે.
નવ પિસ્તાલીસ,
જોઈ લો ક્વોલિટીમાં, સારી ક્વોલિટીમાં સોયાબીન છે ભાઈ. નવસો ને પિસ્તાલીસ રૂપિયાના ભાવ થયા છે. એક સરખો દાણો છે, કલરમાં પણ સારું.
નવ પિસ્તાલીસ,
નવસો ને પિસ્તાલીસ રૂપિયાના ભાવ થયા છે ભાઈ.
હાલ ભાઈ એકોતેર રૂપિયા બોતેર ચુમ્મોતેર છ્યાસી એસી
એ અલગ છે, બે નું અલગ છે.
એકાસી બ્યાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી નેવું બાણું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું નવ્વાણું નવસો ચાર પાંચ
સારું હે. બસ નવાણું આઠ સારું હે વિવેક, પંચાવન કરતા કઈ ઘટે નહીં માં લે વાઈફ ને.
નવ પાંચ છ છ પાંચ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ
કઈ ઘટે નહીં ભાઈ હવે.
નવસો ને ત્રીસ એકત્રીસ થાય નવસો ત્રીસ માં લખભાઈ વિવેક લઈ
લાલા લાલા, સારું હે. આ બે.
ભાઈ, નવું સોયાબીન છે, નવસો ને ત્રીસ રૂપિયાના ભાવ થયા છે.
નવ ત્રીસ, નવ ત્રીસ,
જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં સોયાબીન નવસો ને ત્રીસ રૂપિયાના ભાવ થયા છે ભાઈ. એક સરખો દાણો છે, સારી ક્વોલિટીમાં નવસો ને ત્રીસ રૂપિયાના ભાવ.
અઠ્યાસીમાં ભેગું કર ભાઈ રોનક.
ભાઈ, આ સોયાબીનનો ભાવ આઠસો ને અઠ્ઠાસી રૂપિયાના થયા છે.
આઠ અઠ્યાસી,
જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી સોયાબીન છે ભાઈ.
આઠ અઠ્યાસી.
આઠસો ને અઠ્ઠાસી રૂપિયાના ભાવ થયા છે નવા સોયાબીનના, આઠસો ને અઠ્ઠાસી રૂપિયા.